L news Jitendra Giri Goswami. L news Jitendra Giri channel ધાર્મિક છે. આ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
શું નામ છે તારું?
વિશ્વા.
વિશ્વા, સરસ. કેટલું ભણે છે?
ત્રીજું.
ત્રીજું ભણે છે. આજે કેમ આ રીતે તૈયાર થયા છે?
આજે અમે હર હર શંભુનો નૃત્ય છે.
શું છે?
આજે અમારે હર હર શંભુનો નૃત્ય છે.
નૃત્ય છે. હર હર શંભુનું આજે નૃત્ય છે. સરસ. એટલે તમે આ બધું પહેર્યું છે એમ ને? માળા ને બધું પહેર્યું છે ને, વેણી ને, સરસ સરસ. કેટલા જણા છે? કેટલામાં ધોરણનું છે આજે?
ત્રીજું.
ત્રીજા ધોરણવાળાને છે. તું ત્રીજું ભણે છે? હવે આના પછી ચોથામાં આવીશ.
ચોથામાં.
સરસ સરસ. તને ભગવાન કે માતાજીમાં કોણ કોણ વધારે પ્રિય?
અ, ઓલા
કોણ?
મહાદેવ.
મહાદેવ. મહાદેવજી, મહાદેવ વાલા એમ ને? સરસ.
એ અમારે ઈષ્ટદેવ છે.
એ તમારા ઈષ્ટદેવ છે. સરસ સરસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. આની પહેલાં નૃત્ય કર્યું હતું તમે?
હા.
ક્યારે?
ઉમ, હોસ્ટેલે.
હે, હોસ્ટેલે? ત્યારે આ જ હતું? હે, સરસ. રાજકોટ કઈ સ્કૂલમાં ભણતા તમે?
શારદા.
શારદામાં. સરસ, સારું. શારદા. હા. સવારે વહેલા ઉઠીને શું કરો નિત્ય કર્મ?
બ્રશ કરું, નાહી ધોઈને માતાજીને પગે લાગુ, પછી સ્કૂલે જાઉં.
બ્રશ કરી, નાહી ધોઈને, માતાજીને પગે લાગીને પછી સ્કૂલે જાઓ. અચ્છા, કોણ માતાજી છે તમારા ઘરે?
મા કાળીમાં.
મહાકાળીમાં. હા, અહીંયા છે મહાકાળીમાં. આ માતાજીને પગે લાગીને જાઓ ને રોજ?
હા.
સરસ. તો એ રીતે જ બટા જીવનમાં છે ને ધર્મ પેલો રાખવો, મા બાપ, ધર્મ જીવનમાં પેલો રાખવાનો, અને તમે ધર્મ સાથે રાખો, ઈશ્વરને સાથે રાખો, તમે વિકાસ કરો. એટલે બરાબર છે. ધર્મ, ભગવાનનું નામ લેવાય, ઈશ્વરને રોજ પગે લગાય અને ભણી ગણીને ભણી ગણીને શું કરાય?
આગળ વધે, હોશિયાર થવાય.
આગળ વધાઈને હોશિયાર થવાય. ચાલો, ઓમ નમો નારાયણ, જય દસનામ.
ઓમ નમો નારાયણ, જય દોસ્તા, જય દસના.
જય દસનામ.